નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પંચમહાલ જિલ્લાના હાલોલ ડિવિઝન હેઠળ આવતા 6 પોલીસ મથકોમાં પકડાયેલા 1.76 કરોડ રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. જેમાં હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તાર પાવાગઢ ડુંગરની તળેટીમાં આવેલ વિશ્વામિત્રી નદીના કોતર પાસે આજે ખાસ કાર્યવાહી હાથ ધરાઈ હતી. હાલોલ ડિવિઝનના 6 પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન નોંધાયેલા કુલ 164 પ્રોહિબિશન ગુનાઓમાં કબજે લેવાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ રોડ રોલર અને જેસીબીની મદદથી કરવામાં આવ્યો હતો. કુલ 1,22,073 બોટલો, કિંમત રૂપિયા 1,76,10,579 રૂપિયાનો દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ ડીવાયએસપી તથા હાલોલ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં આ સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં હાલોલ ડિવિઝનના તમામ 6 પોલીસ ઇન્સ્પેક્ટર, નશાબંધી વિભાગના અધિકારીઓ તથા 25 જેટલા પોલીસ અને વહીવટી કર્મચારીઓ હાજર રહ્યા હતા. જથ્થામાં સૌથી વધુ 53,024 બોટલ હાલોલ રૂરલ પોલીસ મથક દ્વારા પકડાઈ હતી, જ્યારે સૌથી ઓછો જથ્થો 1270 બોટલ હાલોલ ટાઉન પોલીસ મથકનો હતો.
આજરોજ હાલોલ ડિવિઝનના અમારા જે 8 પોલીસ સ્ટેશન છે એ પૈકીના જે એસડીએમ હાલોલ હેઠળના જે 6 પોલીસ સ્ટેશન આવે એના પ્રોહિબિશન્સના જે વિદેશી દારૂના મુદ્દામાલ હતો એનો આજરોજ અહીંયા નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસડીએમસી અહીંયા એમની ઉપસ્થિત તેમજ નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં આ કુલ 164 જે કેસ હતા એમાં 1,76,10,579 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવામાં આવ્યો છે. એમાં તમામ ઉપસ્થિત પંચો પણ એમની પંચનામું કરીને આ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.